નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો ચંદ્રયાન 3 વિક્રમ લેન્ડરના ઉપકરણે ફરીથી કામ કરવાનું શરૂ કર્યું છે. ચંદ્રયાન 3ને લઈને ઇસરોએ મોટી જાણકારી આપી છે. ઇસરોએ કહ્યું છે કે ચંદ્રયાન 3 લેન્ડર પરના એક ઉપકરણે ચંદ્રના દક્ષિણ ધ્રુવની નજીક લોકેશન માર્કર તરીકે કામ કરવાનું શરૂ કર્યું છે. ચંદ્રયાન 3 લેન્ડર પર સ્થાપિત લેઝર રેટ્રો રિફ્લેક્ટર એરે ફરીથી કામ કરવાનું શરૂ કર્યું છે. આ ચંદ્રની ગતિશીલતા, આંતરિક માળખું અને ગુરુત્વાકર્ષણ વિસંગતતાઓની લગતી તમામ માહિતી પ્રદાન કરશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સૌથી વધુ ઉધાર આપનારો દેશ કયો? શું તમે જાણો છો દુનિયામાં સૌથી વધારે ઉધાર પૈસા આપનાર દેશ કોણ છે? ચીને દુનિયાના લગભગ 150થી વધારે દેશને 1.5 ટ્રિલિયન ડોલરથી વધારે પૈસા ઉધાર પેટે આપ્યા છે. એશિયાના દેશો પાકિસ્તાન, શ્રીલંકા, માલદીવ પાકિસ્તાનના ચીનના દેવાદાર છે. ચીન તેની વ્યૂહરચના માટે જાણીતો છે. મોટા પ્રોજેક્ટના બહાને ચીન પાસેથી મોટું ઉધાર લીધેલા દેશો આજે ધીરે ધીરે તેના પ્રભુત્વ હેઠળ આવતા જણાય છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મંગળ પર મળ્યો પાણીનો જથ્થો. પ્રથમ વખત વૈજ્ઞાનિકોએ મંગળના વિષુવવૃત્તની સપાટીની નીચે બરફના સ્વરૂપમાં વિશાળ માત્રામાં પાણીની શોધ કરી છે. આ પાણી મંગળની સમગ્ર સપાટીને આવરી શકે છે. જ્યાં પાણી છે તે સ્થળની શોધ 17 વર્ષ પહેલાં 2007માં થઈ હતી, પરંતુ હવે ત્યાં બરફની હાજરીના સંકેત મળ્યા છે. આ શોધથી મંગળ પર જીવન હશે તેવી વૈજ્ઞાનિકોને સંભાવનાઓનો વેગ મળ્યો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.